નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. 2024ની લોકસભાની ચૂંટણી પહેલા જ બીજેપી હવે એક્શન મોડમાં આવી ગઈ છે. દિલ્હી બાદ હવે ગુજરાતમાં પણ સ્ક્રીનિંગ કમિટીની રચના કરવામાં આવી છે. દિલ્હી બાદ હવે ગુજરાતમાં પણ સ્ક્રીનિંગ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં અન્ય પક્ષમાંથી નેતાઓ જોડવા સ્ક્રીનિંગ કમિટી રચાઈ છે. પ્રદેશ સ્તરે 5 લોકોની જવાબદારી સોંપાઈ છે, તો રાજ્ય સરકારના મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાનો કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ સુરેન્દ્રનગરના ધારાસભ્ય જગદીશ મકવાણાનો કમિટીમાં સમાવેશ થયો છે. નેતાઓ સાથે સંકલન બાદ જ બીજેપીમાં એન્ટ્રી અપાશે. કેટલાક રાજ્યોમાં કડવા અનુભવ બાદ કમિટી રચાઈ છે. લોકસભા ચૂંટણીને લઈને બીજેપીએ કમિટીની રચના કરી છે, તો ભરત બોઘરાને કમિટીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. અન્ય પક્ષમાંથી નેતાઓ કે વોટર સામાજિક આગેવાનોને જોડવા સ્ક્રીનિંગ કમિટી રચાઈ છે, જેમાં પ્રદેશ સ્તરે 5 લોકોને જવાબદારી સોંપાઈ છે. લોકસભા ચૂંટણી પહેલા લોકોને ભાજપ સાથે જોડવા 5 નેતાઓ સંકલન કરશે. આ નેતાઓ સાથે સંકલન બાદ જ બીજેપી એન્ટ્રી આપશે. કેટલાક રાજ્યોમાં ભાજપને થયેલા કડવા અનુભવ બાદ દેશભરમાં કમિટી રચવા આદેશ અપાયા છે.